નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો આજે કપાસ પાલની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે છ પાલ આવેલા હતા મિત્રો, આજે ત્રણ પાલ આવેલા છે, એટલે કાલ કરતાં ત્રણ પાલની આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. અને ભારીની વાત કરીએ મિત્રો તો ભારીમાં તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. આજે પણ ચાલીસથી પચાસ ભારીની આવક જોવા મળી રહી છે. તમે જોઈશો સામે પિલોરમાં ભારી ઉતરેલી છે મિત્રો, ને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો નીતિનભાઈ આ ચાલ્યા આવે છે. તો હવે ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ, હરાજી એમ જ્યાંથી જાણશી કેવાળી આજના બજારમાં. આ મિત્રો, અમે ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લઈ જ દેવાય ને.
સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ સોળસો ને છોતેર રૂપિયા વેચ
ઓલે હોળ ને એકાવન છોતેર
હાલો સુપર લગડી હો ભાઈ.
હોળ ને છોતેર માં લગરામ બાબા
સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સુપર ક્વોલિટી માલ છે, વન નંબર માલ છે. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીમાં માલનો ઘટે.
પંદર ને છોતેર
ના ના, શિવરાજ
રિક્ષા બીજું જવાય ના
હવે સારું છે કઈ એમાં.
તારે લેવું છે? કરવું એકાસી એકાસી છ્યાસી
એની પર પાકા હતા હવે.
પંદર ને છ્યાસી માં લઈ ગયા એમ જેમાં
પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ગયા વર્ષનો જૂનો કપાસ છે, પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો ગઈ વર્ષનો જૂનો કપાસ જોવા મળી રહ્યો છે, પંદરસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો આ ટાઈપનો માલ થઈ ગયો છે પીળા વાળો.
લેવું પટેલ એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું. એના ઈ તમારા મિત્ર બાર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું ચૌદ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ ચૌદ ને એકતાલીસ માં લઈ ગયા એમ જેમાં.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો, જૂનો કપાસ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે.
એના પંદર ને એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, સોળ એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, સોળ ને એકત્રીસ લઈ એમ જેમાં
સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, સોળસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, સોળસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે.
આઠ એક
ઉતાર કરી નાખવાનો કેમ હોય.
હાલો પટેલ, હાથ ભારી.
તમે પ્રોગ્રામ એ પ્રોગ્રામ આઈનો ને બહાર જવાનો બધાને ખાલી થઈ જવાનો પેલા બીજું કરાવવાનો.
સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે.
હાલે ભાઈ, હાલ અહીંયા સુપર ફાઇન બેસ્ટ ક્વોલિટી હાલો.
સોળસો સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે.
છ ભારી, છ ભારી, બેસ્ટ ક્વોલિટી સુપર ફાઇન, છ ભારી.
સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આ
એકાવન, છપ્પન, એકસાઠ.
આજે દીવ જવો દીવ અંદર જ જવા દે.
સોળસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. આ માલના સોળસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે
પંદર
એમ નહીં ગોપાલ, ઓલી એક ભારી.
ક્વોલિટી તમે જોઈ શકો, સોળસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે.